Rajshri ટોકીસના ઓનર હસમુખભાઈ સોની પાસેથી જાણીએ કે તેણે ધર્મેન્દ્રજીનું એમણે પેલું મૂવી કયું જોયું હતું એમની ટોકીસ ઉપર?
ધર્મેન્દ્રનું જુગનુ કરીને પિક્ચર હતું અને લગભગ આજથી પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં અમે અહીંયા રિલીઝ કરેલું હતું રાજશ્રીમાં અને બહુ સારું કરેલું હતું.
હા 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 પબ્લિકનું રિએક્શન કેવું હતું સર, જોયા પછી બધાનું?
dharmendra એટલે he man છે.
હા.
He man એટલે પ્યોરલી જાટ, એને કહેવાય કે એના જેવો હીરો બીજો જોવો મુશ્કેલ છે.
હમ હમ. તમે લાઈફમાં કોઈ દી એમને પર્સનલી મળેલા છો, જોયેલા છે તમે નજરે?
મેં એમનું પિક્ચર બટવારાનું પ્રીમિયર હતું બોમ્બેમાં, ત્યાં અમે ફેસ ટુ ફેસ મળેલા છીએ.
હા. ઓહો, એમનો નેચર કેવો હતો?
એ બધો ફૂલ ગુલાબી. આજથી આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા he was look like a very young young man અને અને ખરેખર as a man of personality અને સો કાઇન્ડ મેન.
Right right. હમ હમ. તો રાજશ્રીમાં લોકો જ્યારે જોવા આવતા મૂવીઝ, તો એમનું રિએક્શન કેવું રહેતું જોવા પછી એમનું મૂવી?
પબ્લિક ત્યારે એ જમાનામાં બહુ ક્રેઝી રહેતી અને અત્યારનો આ અત્યારનો જે છે જમાનો એ આખો જુદો છે.
ઓકે. હા હા. ઓકે.
અત્યારે સિનેમા રિનોવેટ કરાવીને એસી ડોલ્બી ડિજિટલ કર્યું છે, એટલે અત્યારની તો આખી વાત જ જુદી છે ને.
ઓકે.
ત્યારે તો લોકો પડાપડી થતી, બધા ટિકિટ મળે એમાં એમાં લોકો રાજી થઈ જતા, કારણ કે ટિકિટના રેટ્સ પણ ત્યારે ઓછા જ હતા.
હા, ઓછા હતા, હા, સો ટકા. આપણે પર્ટિક્યુલરલી ધર્મેન્દ્રજીની વાત કરીએ તો ધર્મેન્દ્રજીનું મૂવી તમે કયું ટેલિકાસ્ટ કર્યું હતું કે જેમાં પબ્લિક જોઈએ?
હમ હમ. મેં એનું અપને, યમલા પગલા દીવાના, આ પિક્ચર મેં કરેલા.
ઓકે. તો તમને પર્સનલી કયું એમનું મૂવી ગમ્યું હતું બેમાંથી?
પર્સનલી મેં તો એના જૂના પિક્ચર એના મને ગમ્યા હતા.
ઓકે.
હુકુમત છે, આગી આગ છે.
હા હા.
હુકુમત હકુમત બહુ સારું કર્યું.
હમ હમ.
હુકુમત બહુ સારું કર્યું.
તો તમને એવું લાગે છે કે એમની કોઈ જગ્યા લઈ શકશે?
ન લઈ શકે. ધર્મેન્દ્રની જગ્યા કોઈ ન લઈ શકે.